ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં છે. આવી ગયા અહીં <clears throat> જીરામાં પાણી વારવા. જો મસ્ત મજાનો સૂરજ ઉગતો આવે છે હજી. તો આપણે ભૂગી ગયા અહીં. સાડા સાત વાગી ગયા, સાડા સાત સાડા સાત જ થયા છે. ઉઠી ચા પાણી પીને ડાયરેક્ટ આવતો રહ્યો. એટલે વહેલેરું આ ખૂટી જાય. મિત્રો, આપણે એટલું બધું ભીગ્યું, ઓલું પાર્યું નહીં, પછી ધોરિયામાં પાણી જાય. હું ફટાફટ જઈને નાકું વાર લઉં. મિત્રો, આપણે છે ને પાણી વરી ગયું છે હવે. અને હવે જાય આમાં નેદવા. વેલેડીના ઘેરા છે ને એ બધા ઉપાડીએ છે. એમ તો ખડ છે નહીં, એવું કંઈક છે, બહુ મને ખબર નથી. કાલ જો આપણે આટલું ચોખ્ખું કર્યું હતું, આમાં નકર ઓલું કાર લાઈન થઈ ગયા, નરોડા બહુ હતા, એ બધા ચોખ્ખા થઈ ગયા. જોઈ રહ્યા, પેલા ચાર કેરા નેદાઈ ગયા, અહીંથી બધું નેદવાનું હોય. તો મિત્રો, બપોર પછીના અઢી પોણા ત્રણ જેવું થયું છે અને આપણે બધે નાખવા આવ્યા હતા, નાખી દીધું છે. બધા ખાય છે. અને હમણાં ઓલો ભૂકાનો શું કહેવાય એન્ડ આવ્યો ને ઓલો ચણાનો ખારીયો આવ્યો ને બહુ ખાય બધા. એ ભૂકા કરતા ચણાનો ખારી વધારે ખાય. અને આપણે ઓલું જીરું જાય બે ત્રણ ક્યારે પાયું હતું ને, જો જરાક એમ દેખાય કે ઉતરવું હોય એવું. ગાજર આપણે સોરી હા ગાજર બધા કમ્પ્લીટ ઉગી ગયા અને બટેકા બહુ મસ્તીને ઉગી ગયું પાયા પછી. ચાલો હું પાછા જાય એમની ડ્યુટી ઉપર હેદવા માટે. મિત્રો, આપણે છે ને પોણા છ વાગી ગયા, હવે રીલ શૂટ કરવાની છે. હવે કેમેરામેન કોઈ બીજો હશે તો તમને અમે કેટલી શું કહેવાય મથામણ કરીને રીલ વાહે બતાવ્યું. અને જો આ આપણું જીરું નેદવા પાણું કંઈ છે નહીં, આવી રીતના અરોડા છે ને એ ઉપાડીએ અને આ વેલડીના ઘેરા છે તો આપણે નેદીએ અહીં ચોખ્ખું રહીએ. જો આ આઈડિયાથી બધા જીરું વાવજો તો જીરું બહુ સારું થાય, બહુ મસ્તીનું જીરું છે. જીરું વાવીએ ને પછી દાતા કે પાવડી કે એવું કંઈક આકલ છે. અને જીરું બહુ મસ્તીનું છે. આ જો અને પછી આ જો, આ આમાં અને આને બે એક દિવસનો ફેર છે, એક કે બે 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 દિવસનો ફેર છે. હા, બે દિવસનો છે. અહીંથી વાં સુધી આમનો છે.
આપણે જો અહીં પાણી નથી ચડ્યું ને ઉગ્યું જ નથી, કારણ કે ખેપા માર્યા ને તો ધૂળ આ બાજુ ચડી ગઈ હતી. એટલે આમ ઢાર છે અહીંયા હાવ. તો હાલો હવે હે ને ટપુ કાકાને ઘરે પૂગી ગયા હે ને રીલ ઉતાર લઈ મસ્ત મજાની. અને પછી જવું છે ગામમાં, થોડુંક કામ છે, કપાસિયાની ગુણી લેવાની છે અને બળદની ઝૂલ ગોતવાની છે. હવે ઝૂલને કેટલા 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 ઓળખે જરા કોમેન્ટ કરી દેજો, અને કોઈ પાસે હોય તો એ પણ કોમેન્ટ કરજો, આપણે લઈ જાઉં જોશે હમણાં. મિત્રો જો હે ને ટપુ કાકો અહીં રસોડામાં બેઠો છે, આનું ધ્યાન રાખે કુકરનું નહીં તો બેઠો હો આ કુકરનું.
ધ્યાન ભાઈ નથી રાખતો, બેઠો હો કેવાનું ધ્યાન રાખો, કુકરનું મારે શું ધ્યાન રાખીને કરો.
હાલો રીલ શૂટ કરવી ને, ચાલો અમે એક રીલ શૂટ કરી લઈ. અને ટપુ કાકાને મિત્રો પાઉંભાજી બહુ મસ્ત બનાવતા આવડે, કોઈને કરવી હોય તો
પાઉં ભાજી જો આજ બટેકા વાળા કરવા હે, ખાવો એ પહોંચી જાય.
હા પાઉંભાજી બનાવે તોડી નાખે એવી. અમે બધા હે ને વરાળનો પ્રોગ્રામ કરીએ ને આંગળી સાટતા રહી જાય એવી પાઉંભાજી બનાવે.
હવે ના જ પાડી દીધી બનાવ, કારણ કે બધા અહીંયા આવીને ખાવા વાળા છે, કોઈ ટેકો નતા દેતા ને મેં બંધ કરી નાખ્યું હવે.
હા કોઈ ટેકો દેવા વાળા હોય કે કોઈ બકાલું મોરી દે ને આ દે તો તમારે ગમે તે ફોન કરવાનો, નંબર ટપુ કાકાના નીચે નાખી દે, દાવલ પાઉંભાજી ગમે એ બનાવવો હોય બનાવી દે.
ઓ એટલે આપણા ગામ માટે ઓ કરે હો, બીજા માટે નહીં.
હા એ તો તને તેડી જાહે બીજે. તો મિત્રો આપણે મસ્ત મજાની એક રીલ બનાવી નાખી છે અને હવે જાય છે આપણે ગામમાં. મેં તમને આગળ વાત કરી હતી કપાસિયાની ગુણીને એવું બધું લેવાનું છે આપણે. જો ગામમાં જાય હે અટાણે બહુ કંઈ દેખાતું નથી એટલે ગામમાં જઈને વિડીયો શૂટ કરશું. તો મિત્રો આપણે ગામમાંથી ઘરે આવી ગયા હતા. ગામમાં ખાલી આપણે કપાસિયાની ગુણી ખરની ગુણી લીધી ને એટલી વાર ઊભા રહ્યા હતા, એટલે ત્યાં પછી વિડીયો શૂટ ના કર્યો. આવી અને મસ્ત મજાના પરોઠા હતા, પરોઠાને ખાઈ લીધું. અને હવે આપણે જવું છે નાવા, કારણ કે સવારે જવાનું છે. એ તમારા માટે સરપ્રાઈઝ રાખીએ આપણે. પેલા હું નાહી આવું, ગરમ પાણી મૂક્યું હે, ગરમ પાણી થઈ જાય એટલે પછી નાહી આવી અને પછી મળીએ સીધા આપણે. તો મિત્રો આપણે નાહી ધોઈ લીધું છે અને હવે જો આપણે તકિયું લઈ લીધું છે, સીધા જઈ તબેલામાં અને લંબાવશું. તો મિત્રો આપણે ખાટલે આવી ગયા અને રીલું આપણે બધા vlog ને એ બધું જોતા જોતા અગિયારમાં ત્રણ મિનિટની વાર છે. સવારે આપણે વહેલું નીકળવાનું છે. સવારે આપણે વહેલું એક જગ્યાએ જવાનું છે, બરાબર. એટલે સવારે તૈયાર થવાનું ને એ બધું બાકી છે, એટલે વહેલેરા હોઈ જાય. અગિયાર વાગી ગયા. તો હાલો હવે બધાને ગુડ નાઇટ. પછી શું કહેવાનું હોય ખબર નથી. શુભ રાત્રિ. બ્લોગને અહીંયા એન્ડ આપીએ.